મોરબીના ટંકારાના વૈદ્ય દયાળજી પરમારની નાદુરસ્ત તબિયતના કારણે દિલ્હી ખાતેના કાર્યક્રમમાં ન જઈ શકતા કલેક્ટર, ડીડીઓ અને એસપીએ તેઓના ઘરે જઈને પદ્મશ્રી એવોર્ડ અર્પણ કર્યો હતો. ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાંથી પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ કુલ એકસો બત્રીસ જેટલા નાગરિકોને વિશિષ્ટ કાર્યો બદલ પદ્મશ્રી એવોર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના છ વ્યક્તિઓને પુરસ્કૃત કરવામાં આ એવોર્ડ આવ્યો હતો. આમાં એક નામ ઋષિ જન્મભૂમિ ટંકારાના વૈદ્ય દયાળજી પરમાર આર્ય દયાલ મુનિનું નામ પણ સામેલ હતું. તેઓએ આયુર્વેદિક ક્ષેત્ર માટે કરેલા વિશિષ્ટ કાર્યો માટે પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. પદ્મશ્રી એવોર્ડ માટે અર્પણનો કાર્યક્રમ દિલ્હી ખાતે રાખેલ હતો, પરંતુ તેમની નાદુરસ્ત તબિયતના કારણે તેઓ રૂબરૂ જઈ ન શકતા સરકારની સૂચના મુજબ આજે સાંજે દયાળજી મુનિના નિવાસસ્થાને મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝાવેરી, જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી, જિલ્લા વિકાસ અધિકારી એસ જે પ્રજાપતિ સહિતના અધિકારીઓ અને આર્ય સમાજના આગેવાનો દ્વારા આર્ય વીરાંગના સહિતનાની હાજરીમાં ગૌરવવંતો પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યો હતો.
પરમાત્માની કૃપાથી, આ ઈશ્વરી પ્રેરણાથી મને ઈશ્વરીય જ્ઞાન વેદોનું ગુજરાતી કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું એ હું મારી જાતને ધન્યવાદ માનું છું. અને ઈશ્વરની કૃપાથી હું એક અધ્યાપક હોવાને કારણે સંસ્કૃત, અંગ્રેજી, હિન્દી આ ભગવદ્ ગીતા આપણે જોવા મળશે. એટલે મેં મારી રીતથી જે કંઈ લખેલું છે વેદોના લગભગ સિત્તાવીસ હજાર મંત્રોને ગુજરાતી કરેલ છે અને એક એક શબ્દોનું એનું ગુજરાતીમાં આપેલ છે. સંસ્કૃત શબ્દ સાથે આપ સારી રીતે જોઈ શકો અને જાણી શકો છો.
આપને આપને આજે જ્યારે આ પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે ત્યારે આપ શું કેવી ખુશી અનુભવો છો, શું કહેશો એના વિશે?
મનુષ્યનો એક સ્વાભાવિક સ્વભાવ હોય છે, જ્યારે સન્માન થાય અને એ આટલું બધું મોટું સન્માન મળતું હોય ત્યારે આથી જીવનનો વધુમાં વધુ આનંદનો દિવસ બીજો કયો હોઈ શકે? આથી હું ખૂબ આનંદિત છું અને ખૂબ ખૂબ સંતુષ્ટ છું.
આજ સુધી ઘણા બધા ઋષિમુનિઓ વિશે વાંચ્યું હતું ને સાંભળ્યું હતું, પણ આજે એક ખરા ઋષિના દર્શન થયા છે. ભારતીય સંસ્કૃતિની પહેલી ઓળખ એ વેદ છે અને એ વેદમાં એક સૂત્ર છે કે કૃણવંતો વિશ્વમાર્યમ, સારા વિચારોનો અમે વિશ્વમાં એનો પ્રચાર અને પ્રસાર કરીશું. એવા વેદોનું આપણા યુવાનોને અને આપણા લોકોને એનું સાચું જ્ઞાન મળે એમના માટે ગુજરાતીમાં એમણે જે અનુવાદ કર્યો છે એ ખરેખર ખૂબ મુશ્કેલ કાર્ય છે અને એ મુશ્કેલ કાર્યને એમણે લોકભોગ્ય બનાવ્યું છે. અને એમની આ સેવાની નોંધ લઈને કેન્દ્ર સરકારે એમને પદ્મશ્રી એવોર્ડ આપ્યો છે. અમે વહીવટીતંત્રમાં આ રીતે એમને પદ્મશ્રી એવોર્ડ જે કેન્દ્ર સરકાર વતી જે અર્પણ કરવામાં આવ્યો છે એના માટે અમે અમારી જાત જાતને ખૂબ અહોભાગ્ય અને ભાગ્યશાળી માનીએ છીએ.